નમસ્કાર દર્શક મિત્રો, તો જોઈએ આજના સમાચાર live 108 news Mehsana chief bureau Arjunsinh Thakor પાસેથી. મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવારને લોકોનો મળી રહ્યો છે જંગી જીતનો સારો પ્રતિસાદ. મહેસાણા લોકસભા કોંગ્રેસના ઉમેદવાર રામજી ઠાકોરને વિસ્તારના મતદારોનો જંગી બહુમતીથી જીતે તેવો સારો પ્રતિસાદ મળી રહ્યો છે. વિસ્તારના ગામે ગામ અનેક કાર્યકરો કોંગ્રેસમાં જોડાઈ રહ્યા છે. ઠેર ઠેર નાની મોટી મિટિંગો થઈ રહી છે અને હવે જંગી સભાઓ કરવાની પૂર્વ તૈયારીઓ થઈ રહી છે.
આજે મહેસાણા લોકસભા મત વિસ્તારમાં આવતા સાતે વિધાનસભામાંથી ક્ષત્રિય ઠાકોર સમાજના સામાજિક અગ્રણીઓ, સક્રિય આગેવાનો એમની અગત્યની બેઠક આજે બોલાવવામાં આવી છે અને સામાજિક હેતુ અને જે રાજકીય આ જંગ આદર્યો છે એમાં કઈ રીતે લડાઈને બળવત્તર કરી શકાય એ મુદ્દાઓ અને એજન્ડા ઉપર આજે બેઠક યોજાઈ.
ખાસ કરીને કોણ કોણ હાજર રહ્યું છે આજે?
સામાજિક આગેવાનો બધા સરપંચ, ડેલિગેટ કક્ષાના આગેવાનો અને એમાં સામાજિક લેવલે હાલ તો મિટિંગ હું પોતે જ અને એલબી અમારી ટીમ, યુવાનોની ટીમ લઈ રહી છે.
મહેસાણા જિલ્લામાં હમણાં બે મોટા સમૂહ લગ્ન થયા, એમાં પણ ઠાકોર સમાજ જે છે એ ખાસ આગળ આવ્યો છે રાજનીતિની.
વિસનગર તાલુકામાં ક્ષત્રિય ઠાકોર સમાજના સમૂહ લગ્ન યોજાયા, ત્યાં આગળ જનસમર્થન મળ્યું. જમનાપુરમાં પણ હમણાં મહેસાણા તાલુકાના સમૂહ લગ્ન યોજાયા, ત્યાં આગળ પણ અદ્ભુત પ્રતિસાદ મળી રહ્યો છે અને આવનારા સમયમાં સમગ્ર મહેસાણા લોકસભામાં રહેતા ક્ષત્રિય ઠાકોર સમાજનું એક જંગી જનસમર્થન સાથેનું, એક રેલી સાથેનું ભવ્ય સ્નેહ મિલન યોજાશે.
ક્ષત્રિય સમાજનો જે વિરોધ છે જે ચાલી રહ્યો છે તે મહેસાણા જિલ્લામાં કેટલો અસર કરશે?
અસરકારક રહેશે. ચોક્કસથી ઉત્તર ગુજરાત અને એમાં મહેસાણા એ ખમીરવંતી ભૂમિ રહી છે. ક્ષત્રિય સમાજના સ્વાભિમાન, સન્માન ઉપર જે રૂપાલાએ કુઠારો ઘાત કર્યો છે એના પ્રત્યાઘાત આજે ઉત્તર ગુજરાતમાં છે અને એમાં ક્ષત્રિય સમાજ મહેસાણામાં મોખરે છે. અને પરમ દિવસે વિસનગર દાસદ કવડા રોડ ઉપર કલ્લી મુકામે ક્ષત્રિય અસ્મિતા સંમેલન યોજાવાનું છે અને પૂરી તાકાતથી આખા જિલ્લાનો ક્ષત્રિય સમાજ ત્યાં આગળ ઉમટી પડશે.
કોણ ઉપસ્થિત રહેવાનું ખાસ એમ?
ક્ષત્રિય સમાજના સંકલન સમિતિના મુખ્ય નેતૃત્વ અને ઠાકોર દરબાર જાગીરદાર ક્ષત્રિયની વ્યાખ્યામાં આવતા તમામ સામાજિક આગેવાનો અને સમાજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત.
કયો મુદ્દો ખાસ રહેશે એમાં?
બસ હવે આ વખતે તો જે લડાઈની શરૂઆત રાજકોટ રતનપરથી થઈ હતી એ આજે આખા રાજ્યવ્યાપી બની છે અને તમામ લોકસભાની બેઠકો ઉપર ક્ષત્રિય સમાજ પોતાનો મિજાજ અને પોતાના સામર્થ્યનો પરચો આપશે.
એ ચુવા ચોવીસ સમાજના કેટલાક ક્ષત્રિય આગેવાનો જોડાયા હતા, કેટલા આગેવાનો જોડાયા હતા, કોણ કોણ જોડાયા?
ઓકે.
150થી 200 આગેવાનો આજે ચુવાડ 84ના ખટોસણ જોટાણા વિસ્તારમાં આજે રમજીભાઈના હાથે કોંગ્રેસ પાર્ટીમાં જોઈન થયા છે.
ઓકે.
Okay, thank you.
આ પાછળનું મુખ્ય કારણ રામજી ઠાકોરના નિખાલસ, મળતાવડા સ્વભાવ અને વર્ષોના સામાજિક કાર્યોથી પ્રભાવિત થઈ લોકો સ્વેચ્છાએ સમર્થન કરી રહ્યા છે. સમગ્ર ગુજરાત અને ભારતમાં ચાલી રહેલું ક્ષત્રિય અસ્મિતાનું આંદોલનને કારણે ગામે ગામ ભાજપનો વિરોધ થઈ રહ્યો છે, ત્યારે ભાજપના વિકાસના મુદ્દાને એક બાજુ મૂકી મતદારો ભાજપના ગઢ ગણાતા મહેસાણાના ગોગડા ગીરવી નાખશે તેવો સ્વયંભૂ માહોલ બની રહ્યો છે. તો જોતા રહો live 108news Gujarat અને ફરી મળીશું નવા સમાચાર સાથે. નમસ્કાર.